આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આગામી લોકસભામાં સામાન્ય ચૂંટણી સંદર્ભે ગુજરાત રાજ્યમાં વધુ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ અંગે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા વિવિધ પ્રકારની મતદાન જાગૃતિ પ્રવૃત્તિઓ નક્કી કરવામાં આવેલ છે. જેના અનુસંધાનમાં આજરોજ રાજુલા તાલુકા ખાતે માર્કેટિંગ યાર્ડ તેમજ બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અજય દહિયા તેમજ ટીઆઈપી જિલ્લા નોડલ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના માર્ગદર્શન તળે ફ્લેશમોબ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, મતદાન જાગૃતિ નાટક કાર્યક્રમ તેમજ મતદારોને શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.